Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. આજે મિત્રો અગિયાર ઓગસ્ટ હવામાનની વાત કરીએ. પહેલાં પાછળથી આપણે દેશી હવામાનની વાત કરીશું, દેશી અનુમાનોની, અને શું થયું તે જોઈશું. તો ગઈકાલે છ વાગ્યાથી બપોરના ચાર વાગ્યા સુધીના ડેટા મળ્યા છે, ચોવીસ કલાકના ડેટા નથી. તેમાં સાડત્રીસ તાલુકામાં વરસાદ હતો. એમાં વલસાડમાં ચાર ઇંચ હતો, વલસાડના પારડીમાં ચાર ઇંચ હતો, સવા બે ઇંચ ઉમરગામમાં હતો અને વાપીમાં બે ઇંચ જેવો હતો. એવા પાંચ છ તાલુકા ચાર વાગ્યા સુધીમાં હતા. બાકી વંથળીમાં એક ઇંચ જેવો હતો. પછી આપણે જે કાંઈ વિડીયા જોયા તે આમાં ગ્રામ્ય વિસ્તારના આંકડા આવે ને અને ચાર વાગ્યા સુધીના છે, તો એમાં બધી દરિયાઈ પટ્ટી અને તેની નજીકના બધા સૌરાષ્ટ્ર વિસ્તારમાં થયો, ભાવનગરથી લઈ જામનગર સુધીની, અને ત્યાર પછી સુરેન્દ્રનગરના ચાયડા અને ધાંગધ્રા સાઈડના પણ સમાચાર હતા. અને ગ્રામ્ય લેવલના કોઈ આંકડા આવે નહીં, એટલે આપણે જોઈએ તો વીસેક ટકા જેવો ભાગ સૌરાષ્ટ્રનો ગણાય છૂટો છવાયો. હવે મિત્રો અત્યારનું પહેલાં બુલેટિન જોઈ લઈએ અને પછી એનું કમ્પેરિઝન કરી. અત્યારના સવારના બુલેટિન IMDના મુજબ ચોમાસું ધરી અમૃતસર, પટિયાલા, બરેલી, લખનૌ, ગોરખપુર, પટના, પૂર્ણિયા અને ત્યારબાદ ઉત્તર પૂર્વ અરુણાચલ અરુણાચલ પ્રદેશ દ્વારા પસાર થાય એટલે બંગાળની ખાડી બહાર છે. પછી જે કાંઈ સર્ક્યુલેશન છે એ આંધ્રપ્રદેશ અને ઉત્તર પ્રદેશ ઉપર, ઉત્તર ભારત ઉપર છે. પણ જે આપણે કાલે જઈને જાહેર કર્યું હતું તે અત્યારે ત્રણ પોઈન્ટ એક કિલોમીટર વાળું અરબી સમુદ્રમાં કચ્છને લાગુ થઈ ગયું, ત્યાં સુધી પહોંચી ગયું છે. એટલે મિત્રો અરબી સમુદ્રમાંથી કચ્છના કાંઠે પહોંચ્યું છે ટૂંકમાં. અને એક લો પ્રેશર બનશે તેર તારીખે બંગાળની ખાડીમાં, બરાબર. આ એનું બુલેટિન હતું. હવે મિત્રો બુલેટિન પછી આપણે મોડેલો પ્રમાણે જોઈએ તો મોડેલો પ્રમાણે ત્યાં વર્ષ જે કાંઈ આગળ આવે છે ત્યાર પછી યુરોપિયન મોડલ પ્રમાણે સારો એવો વરસાદ પડે છે ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં સોળથી લઈ અને પચીસ સુધી, અને અતિ ભારે પણ અમુક વિસ્તારમાં. પણ અમેરિકન મોડલ એવું ગાંડું તુર આજની અપડેટમાં થયું છે. પછી ગઈકાલે ગમે તેવું ફરે તે મુજબ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત રિજન પૂરામાં અતિ ભારે વરસાદ અલગ અલગ દિવસે સોળથી માંડીને પચીસ સુધીમાં થાય, પણ તે અતિવૃષ્ટિ જેવો વરસાદ બતાવે છે. પછી IMD ગઈકાલની અપડેટ સુધી પણ અતિ ભારે વરસાદ બતાવતું હતું, પણ એ કોઈ આખા ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છમાં અતિ ભારે નહીં, તમે સમજ્યા? અતિ ભારે એટલે આઠ ઇંચ ઉપરનો, ત્યાર પછીનો મધ્યમ ને ભારે વરસાદને અતિ ભારે વરસાદને એવું તો બતાવે જ છે. આ એક ચોખવટવાળી વાત કરો, પછી જેમ જેમ નજીક જઈશું તેમ વધારે નક્કી થશે. હવે મિત્રો, જે ગઈકાલે આ જે વલસાડ પારડીમાં પીડ્યો ને આ જે મધ્યમ વરસાદ પીડ્યો એવો કોઈ મોડલે દર્શાવ્યો નહોતો, નહોતું પહેલાં કહ્યું, પણ જે કાંઈ દેશી અનુમાનો હતા તે મુજબ પીડ્યો ને હજી પણ પડે. સાત તારીખથી હવામાન ફર્યું અને જે કાંઈ દેશી આપણે અનુમાનના કોમેન્ટો આવ્યું અને તે મુજબ રહ્યું છે. હજી ભલે મધ્ય સૌરાષ્ટ્ર ને પૂર્વ સૌરાષ્ટ્ર કે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં પૂરું નથી, પણ ઘણું બધું સક્સેસ તો ગયું જ છે. હજી પણ દિવસો બાકી છે, કારણ કે ચૌદ પછી હવે ઓલા બંગાળની ખાડીના લો પ્રેશરની અસર પણ વર્તાઈ જાય. પણ જે કાંઈ છે મોડલો હજી કોઈ પંદર સોળ સુધી કોઈ સારો વરસાદ બતાવતા નથી. સાસો સારો વરસાદ તો સોળથી બતાવે છે, પછી નજીક આવે તો વાત અલગ. પણ જે કાંઈ આ સમયમાં હતું, આ સમયમાં દેશી અનુમાનો આગળ હાલ્યા છે. આપણે કોઈ આગાહીકારની કંઈ એવી વાત નથી કરતા, પણ મોડેલો કે IMD કોઈ પણ એવું નહોતું કહેતું કે આવો વરસાદ પડે, કે કોઈ મોડલ એવો ભેજ બતાવતું નહોતું, છતાં પીડ્યો. આજે પણ છૂટાછવાયા વિસ્તારમાં સારો પડે અને જો IMD મુજબ થાય તો તો ત્યાં કચ્છને લાગુ છે, પશ્ચિમ સૌરાષ્ટ્રને કચ્છને સારો વરસાદ મળે. છતાં આવા ઘણા એવો કોઈ સાતસો એસપીમાં ભેજ નથી, તો આવા આપણે જોયા પાછળથી તો ઘણા બધા uac ખાલી ફરીને વિયા ગયા. પણ જે કાંઈ છે તે આ ચાર પાંચ દિવસથી જે પોઝિટિવ મોડલો છે એ મુજબ જોવા જઈએ તો સારામાં સારો રાઉન્ડ છે, જો કાંઈ ફેરફાર ન થાય. અને અત્યારે કોઈ આપણે નેગેટિવ વાત પણ નથી કરવી કે હજી ફરી જાય કે આમ થાય કે તેમ થાય, આપણે પોઝિટિવ જ રહેવું છે. પછી જેમ જેમ નજીક જઈશું એમ વિસ્તારોના ખબર પડશે અને એના રૂટની ખબર પડશે. પણ ચાર પાંચ દિવસથી સતત ગુજરાત ઉપર બધા લો પ્રેશરો આવે છે અને સિસ્ટમો બેક ટુ બેક બને છે. એની સંખ્યા નથી બતાવી, પણ ઘણા બધા બને છે. છતાં આપણે આગળ આગળ જોતા જઈશું. પણ દેશી અનુમાનો અત્યારે આગળ રહ્યા છે એવું કોઈને ખ્યાલ નહોતો કે આ આઠ પછી ફરીને એટલો વરસાદ પડે એવો કોઈ મોડલ અનુમાન નહોતું, કોઈ આઈએમડીના બુલેટિનમાં નહોતું, ફોરકાસ્ટ નકશામાં નહોતું. એટલે આપણે એવું તો માનવાનું કે અત્યારે દેશી મોડલો અને હજી પણ તે પંદર સોળ કહેશે તે પહેલાં ભારે વરસાદ પણ પડી શકે સૌરાષ્ટ્રમાં, જો દેશી અનુમાન મુજબને આપણે જો હવામાન જે જોઈએ છે એ મુજબ તો. છતાં શું આગળ થાય છે આપણે દરરોજ ડિસ્કસ કરતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.